નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 17/7/2024. આજે આપણે આવીએ છીએ ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના કાનપુર ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે હેમરાજભાઈ વેગડ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે કપાસનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1 આવે એનો ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ તો આપણે જે હેમરાજભાઈના ભાગ્યા છે રાકેશભાઈ, એમનો સૌપ્રથમ આપણે પરિચય મેળવીએ, ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
રાકેશ રાજુભાઈ ડાબસરા, ગામ મારું કાનપર, તાલુકો વલભીપુર, જિલ્લો ભાવનગર.
તાલુકો? એક તમારો મોબાઈલ નંબર આપી દો.
8141374604.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. રાકેશભાઈ, આપણે આ કોને હેમરાજભાઈની વાડી છે આપણે?
હેમરાજભાઈની.
બરાબર છે. તમે એની અંદર ભાગ્યા તરીકે કામ કરો છો.
ભાઈ તરીકે.
આપણે જે છે કેટલા વીઘામાં કપાસ છે?
8 વીઘામાં.
ખેડૂત મિત્રો, 8 વીઘાની અંદર જે છે કપાસ છે. આ કઈ વેરાયટી છે આપણે?
ભૂમિ 155.
ખેડૂત મિત્રો, ભૂમિ 155 જે ખૂબ સારી વેરાયટી આવે વેરાયટી છે. આનો જે આજે આપણા કપાસ છે કેટલા દિવસનો થઈ ગયેલો છે?
1 મહિનો 10 દિવસનો.
ખેડૂત મિત્રો, નજરે દેખાય 1 મહિનો અને 10 દિવસની જે છે એ વેરાયટી થઈ ગયેલી છે. આની અંદર પાયાના ખાતરમાં શું નાખ્યું?
કાંઈ નથી નાખેલું.
ખેડૂત મિત્રો, પાયાના ખાતરમાં કોઈ ખાતર નાખેલા નથી. રાકેશભાઈ, આપણે બધો કપાસ ડ્રીપ ઉપર છે આપણે?
આ ડીપ ઉપર છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, બધો જ કપાસ જે છે ડ્રીપ ઉપર છે. બીજું ખાસ તમારી પાસેથી એ જાણવાનું છે કે આની અંદર આપણે તમે કઈ દવાનો જે છે ઉપયોગ કરેલો છે?
P1.
P1. કેટલા સમય પહેલાં એની અંદર છંટકાવ કરેલો છે એની અંદર?
10 દિવસ થયા.
બરાબર. પંપે કેટલા ml નાખ્યું હતું?
40 ml.
ખેડૂત મિત્રો, આપણી ભલામણ પ્રમાણે જે છે પંપે 40 ml નાખી અને સ્પ્રે કરેલો છે. અગાઉ જ્યારે આપણે દવા તમે નહોતો છંટકાવ કર્યો, બરાબર, તો એ પહેલાં કપાસની અંદર શું પરિસ્થિતિ હતી?
પરિસ્થિતિ કપાતો કાંઈ આમ સારો જ નહોતો દેખાતો. આ સાટી પછી 100% ફેર છે.
100% ફેર છે. તો 10 દિવસમાં તમને શું શું આમાં ફેર લાગ્યો છે એની અંદર?
આ કુનેપને એવું બધું મેકી દીધું છે.
કોણા મૂક્યું છે, વૃદ્ધિ વિકાસ સારો થયો.
હા હા, વિકાસ સારો થયો.
પછી પાન ને એ બધા કેવા થઈ ગયા છે? લીલા થઈ ગયા ને હવે?
પાન તો બધા લીલા થઈ ગયા દવા સાટી પછી.
બરાબર છે. ખેડૂત મિત્રો, અગાઉ જે છે પીળા પડતા હતા, પાનો જે છંટકાવ કર્યો એ પછી જે છે એકદમ તમે જોઈ શકો છો કે આજે બપોરનો સમય હોવા છતાં પણ જોઈ શકો પહેલી નજરે જે છે આપણને કપાસ જોવો એવો આખો તૈયાર થઈ ગયો છે. તો તમે રાકેશભાઈ આજે પણ આ P1 દવાનો છંટકાવ કરેલો છે?
આ P1 આજે છંટકારો કર્યો.
ખેડૂત મિત્રો, આજ જે છે P1નો આજે પણ સ્પ્રે કરેલો છે. એની ભેગું કોઈ બીજી દવા નાખી છે એની અંદર?
બીજી કોઈ નહીં, આ P1 એક જ તે 40 ml.
બરાબર, P1 એક જ છે. બરાબર. ખેડૂત મિત્રો, ફક્ત P1 જે છે એ 40 ml નાખીને આજે પણ સ્પ્રે કરેલો છે. આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો કે ફિલ્ડ પણ પહેલી નજરે આપણે જોવું ગમે આખો તૈયાર થઈ ગયો. હજી આપણે આજુબાજુના ખેડૂતોનો જોઈએ તો હજી જે છે કપાસ નાની નાની અવસ્થામાં છે, પણ જ્યારે આ યોગ્ય સમયે જે આપણું P1 આવી ગયો, હેમરાજભાઈએ છંટકાવ કર્યો, એના હિસાબે આખું ફિલ્ડ જે છે આપણું અલગ તરી આવે છે એની અંદર.
બીજું આની અંદર આપણે પાયાના બીજું જ્યારે તમે આંતરખેડ કરી ત્યારે કયું ખાતર નાખેલું છે?
ખાતર એકે નહીં.
ખેડૂત મિત્રો, કોઈ પ્રકારના જે છે ખાતરો નાખેલા નથી આની અંદર. ખેડૂત મિત્રો, ખાસ પીવન વિશે આપને જણાવી દો કે પીવન જે છે ઓર્ગેનિક બેઝ ઉપર બનેલી દવા છે. છોડને જે 16 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત પડે એ 16એ 16 પ્રકારના પોષક તત્વો જે છે એ પી1ની અંદર આવી જાય એવી એક એક જબરજસ્ત છે ઓર્ગેનિક પ્રોડક્ટ છે. અને ખાસ ખેડૂત મિત્રો, આજે માર્કેટમાં જે છે એની ખૂબ ડિમાન્ડ નીકળેલી છે. ભળતા નામથી ચેતજો, કારણ કે ઓરિજિનલ જે આવે છે આપણે સીતારામ ઓર્ગેનિકનું આવે છે. આજે આ દવાની જે છે ખૂબ એટલે ખૂબ ડિમાન્ડ નીકળેલી છે. મોટા ભાગના ખેડૂતો હવે છે એ આ પીવન જે છે વાપરી રહ્યા છે અને દરેક પાકની અંદર જે છે એકદમ આ ઉપયોગી દવા છે. તો રાકેશભાઈ, અમારા અન્ય ખેડૂત મિત્રો છે એને વાપરવું હોય તો તમે શું ભલામણ કરો કે આ દવા કેવી આવે છે?
આ પીવન જ વપરાય, બીજી એકે ન વપરાય.
પીવન જ સારી છે ને?
હા, પીવન સારી.
100%. પછી તમારું જે છે આ સારું રિઝલ્ટ મળ્યું એટલે આજુબાજુના બીજા ખેડૂતે લીધેલું છે આપણે?
હા, લીધેલી છે દવા.
હા, શું નામ છે ભાઈ?
તડકે પડકે જોરુભાઈ.
ખેડૂત મિત્રો, આપણે જે રિઝલ્ટ મળ્યો હેમરાજભાઈના ફિલ્ડમાં સારું, એનું જોઈને બાજુનું ખેતર છે જોરુભાઈ, એને પણ દવા મંગાવી છે. કેમ કે આની અંદર જે સારું રિઝલ્ટ હતો એ રિઝલ્ટ જોઈને એમણે પણ મગાવી. અને એને જે આજે એને કેટલા દિવસ થયા છંટકાવ કર્યાના?
એને 4 દિવસ થયા.
ખેડૂત મિત્રો, આજે એને જે છે છંટકાવ કર્યા એના 4 દિવસ થઈ ગયેલા છે. તો ઉમેશભાઈને વિનંતી કરીશ કે ફિલ્ડ બતાવો. જો ખેડૂત મિત્રો, જબરજસ્ત છે. પી1થી આપણે જે છે આખું ફિલ્ડ જ તૈયાર થઈ ગયું છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.